તો આખરે અમદાવાદના લોકોને અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. રાતના હળવા વરસાદ બાદ સવારે વાદળછાયું વાતાવરણ છે. વાદળછાયા વાતાવરણને કારણે તાપમાનમાં પણ ઘટાડો નોંધાયો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી ધીમે ધીમે ચોમાસા તરફ આગળ વધી રહી છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પડી શકે છે વરસાદ. હવામાન વિભાગે આગાહી કરી છે. વરસાદને લઈને દક્ષિણ ગુજરાત પર વરસાદનું જોર રહેશે.
રાજ્યવાસીઓ માટે રાહતના સમાચાર એ છે કે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે ગઈકાલે પણ સાંજે અમદાવાદમાં વરસાદ પડ્યો. આજે સવારે પણ વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે, વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના કારણે જે બફારો કે જે સવારે આઠ વાગ્યાની આસપાસથી જ શરૂ થઈ જતો હોય છે એમાં ક્યાંક લોકોને રાહત મળી છે. આજે પણ રાજ્યના જુદા જુદા ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં સૌરાષ્ટ્રના જિલ્લાઓ હોય કે પછી દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ હોય, તમામ મોટાભાગના જે જિલ્લાઓ છે એમાં વરસાદની આગાહી છે. વાત સૌરાષ્ટ્રની કરીએ તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગરમાં વરસાદની આગાહી છે. આ સાથે જ પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ અને નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. અને હવે કે જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ ચૂકી છે, જેના કારણે ક્યાંક ગરમીનો લોકોને જે આકરો સામનો કરવો પડતો હતો એનાથી રાહત મળશે અને સાથે જ લોકોને પ્રી મોન્સૂનના કારણે વરસાદ જે પ્રકારે જે પ્રકારે આગમન થયું છે એના કારણે ક્યાંક હાશકારો અનુભવાઈ રહ્યો છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું. દેશ દુનિયાની અપડેટ્સ માટે આપ જોતા રહો ઝી ચોવીસ કલાક.